નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે ગેસ સિલિન્ડરના. દિવાળી પહેલા સરકાર આપશે ફ્રી ગેસ સિલિન્ડર. દિવાળી પહેલા ઉત્તર પ્રદેશની યોગી સરકાર દ્વારા 1.85 કરોડ મહિલાઓને મફત એલપીજી સિલિન્ડર આપવાનો નિર્ણય લીધો છે. આ લાભ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ આપવામાં આવશે, જેના માટે લાભાર્થીઓ આધારિત ઈ કેવાયસી પૂર્ણ કરવું પડશે. યોગ્ય દસ્તાવેજો સાથે ઓનલાઈન અરજી કર્યા બાદ 10થી 15 દિવસમાં મફત ગેસ સિલિન્ડર ઘર સુધી પહોંચશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશની પ્રથમ બુલેટ ટ્રેન અંગે મોટું અપડેટ. ભારતની પ્રથમ બુલેટ ટ્રેન અંગે મોટી અપડેટ સામે આવી છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જાહેરાત કરી છે કે ગુજરાતના સુરત અને બીલીમોરાના વચ્ચેનો પ્રથમ 50 કિલોમીટરનો ભાગ 2027 સુધીમાં અને મુંબઈ અમદાવાદ લાઇન 2029 સુધીમાં કાર્યરત થઈ જશે. કહ્યું છે કે મુખ્ય લાઇન 320 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ડિઝાઇન કરવામાં આવી છે, જ્યારે લૂપ લાઇન 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે કાર્યરત થશે. સલામતી માટે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ પણ થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પરમાણુ હુમલાની તૈયારી કરી રહ્યું છે નાસા. યુએસ અવકાશ એજન્સી નાસા 2024 YR4 નામના લગભગ 60 મીટર પહોળા એસ્ટ્રોઇડ ટ્રેક કરી રહ્યું છે અને તેને નિષ્ક્રિય કરવા માટે પરમાણુ હુમલા સહિત વિકલ્પો પર વિચાર કરી રહ્યું છે. વૈજ્ઞાનિકો કહે છે કે આ એસ્ટ્રોઇડ 2032માં ચંદ્ર સાથે અથડાય તેવી શક્યતા છે, જે અવકાશમાં કાટમાળ ફેલાવીને પૃથ્વીના ઉપગ્રહો અને અવકાશયાત્રીઓ માટે જોખમ ઊભું કરી શકે છે. ચર્ચામાં એક મેગાટનની ક્ષમતાવાળા પરમાણુ હથિયારનો ઉલ્લેખ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પેરા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ પાકિસ્તાન બહાર. ગઈકાલથી જ દિલ્હી ખાતે શરૂ થતી વર્લ્ડ પેરા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં પાકિસ્તાને પોતાનું નામ પાછું ખેંચી લીધું છે. શુક્રવારે લેવાયેલા આ નિર્ણય પાછળ પાકિસ્તાનનો દાવો છે કે ભારત સાથે વધતા તણાવને કારણે તેમને આ પગલું ભરવું પડ્યું છે. સ્પર્ધા 5 ઓક્ટોબર સુધી ચાલશે, જેમાં 100 દેશોના 1200 ખેલાડીઓ ભાગ લેશે અને ભારતના 73 ખેલાડી પણ સામેલ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 2025 માટે બાબા વેંગાની ભવિષ્યવાણી. 2025 માટે બાબા વેંગાની ભવિષ્યવાણીઓમાં સૌથી વધુ ચર્ચિત છે ભૂકંપો, જ્વાળામુખી વિસ્ફોટ અને ભારે હવામાન પરિવર્તન, જે અત્યાર સુધીમાં કેટલીક ઘટનાઓ સાથે મેળ ખાતા જોવા મળી રહ્યા છે. નવેમ્બરમાં પૃથ્વીના વાતાવરણમાં વિશેષ અવકાશયાન પ્રવેશવાની અને એલિયન જીવન સાથે સંપર્ક થવાની આગાહી પણ કરવામાં આવી છે. આ આગાહીઓની સત્યતા અંગે કોઈ નિશ્ચિતતા નથી. હવે ફક્ત કહી શકાય છે કે આ આગાહી સાચી થાય છે કે નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પે તાત્કાલિક સેના મોકલવા માટે કર્યા છે આદેશ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પોર્ટલેન્ડ શહેરમાં વધતી તોફાનો અને એન્ટીફા જેવી સંસ્થાઓની પ્રવૃત્તિ સામે કડક પગલાં લેવા કહ્યું છે. ટ્રમ્પે સંરક્ષણ સચિવને આઈસીઈ સુવિધાઓ અને અન્ય સંવેદનશીલ સ્થળોના રક્ષણ માટે તાત્કાલિક સૈન્ય મોકલવાનો આદેશ આપ્યો છે. તેમણે જરૂરી પડે તો સંપૂર્ણ બળનો ઉપયોગ કરવાની પણ મંજૂરી આપી છે. ટ્રમ્પના આ નિવેદન બાદ અમેરિકી રાજકારણમાં ચર્ચા અને તણાવ પણ વધી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિરાટ અને અનુષ્કાના આ ફોટાએ તો સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી. ટીમ ઇન્ડિયાના સ્ટાર ક્રિકેટર વિરાટ કોહલીએ પોતાની પત્ની અને અભિનેત્રી અનુષ્કા શર્મા સાથેનો સુંદર ફોટો સોશિયલ મીડિયામાં શેર કર્યો. વિરાટે કેપ્શનમાં લખ્યું કે 1 મિનિટ થઈ ગઈ. આ ફોટો પર ફેન્સે ભારે પ્રેમ વરસાવ્યો. કોઈએ કિંગ અને ક્વીન લખ્યું છે તો કોઈએ ઘણા સમય પછી આ સાથેનો ફોટો કમેન્ટ કર્યો છે. ઘણા ફેન્સ લાલ હાર્ટ ઇમોજી સાથે વિરાટ અને અનુષ્કાની જોડીને પ્રશંસા કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદની આગાહી. ગુજરાતમાં ભારે પવન સાથે હવામાન વિભાગે રેડ એલર્ટ આપ્યું છે. દક્ષિણ ગુજરાતના ડાંગ, સુરત અને અમરેલી સહિત અનેક વિસ્તારમાં વરસાદ થઈ શકે છે. ઉપરાંત અમદાવાદમાં પણ આગામી 2 દિવસમાં ભારે વરસાદના સંદેશા છે. નવરાત્રિ ઉત્સવ દરમિયાન વરસાદ હજુ પણ ખલેલ પહોંચાડી શકે છે. સામાન્ય જાગૃત રહેવા અને સલામતી પ્રણાલી અનુસરવા હવામાન વિભાગની સલાહ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિજય રેલીમાં થયેલી ભાગદોડને લઈને કેન્દ્રીય ગૃહ મંત્રાલયે કંઈક આવું કહ્યું છે. તામિલનાડુના કરૂરમાં અભિનેતા અને રાજકારણી વિજયની ચૂંટણીની રેલી દરમિયાન થયેલી નાસભાગમાં અનેક લોકોના મોત અને ઈજાઓ થતાં કેન્દ્રીય ગૃહ મંત્રાલયે રાજ્ય સરકાર પાસે વિગતવાર રિપોર્ટ માંગ્યો છે. રિપોર્ટમાં પીડિતોને બચાવવા, સારવાર માટે કરાયેલા પગલાં અને સુરક્ષા વ્યવસ્થાની વિગતો સામેલ કરવા કહ્યું છે. રાજ્ય સરકારે દુર્ઘટનાની તપાસ માટે નિવૃત્ત ન્યાયાધીશની અધ્યક્ષતામાં કમિશન બનાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફેમસ પંજાબી સિંગરનો ભયાનક અકસ્માત. પ્રસિદ્ધ પંજાબી ગાયક રાજવીર જવંદા હિમાચલ પ્રદેશના સોલનમાં બાઇક અકસ્માતમાં ગંભીર રીતે ઘાયલ થયા છે. શિમલા જતા સમયે તેમની બાઇક નિયંત્રણ ગુમાવતા અકસ્માત થયો. તેમને માથા અને રીઢની હાડકીમાં ઈજાઓ પહોંચી. પ્રાથમિક સારવાર દરમિયાન તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા, જ્યાં હાર્ટ એટેક પણ આવ્યો. હાલ તેમને મોહાલી સ્થિત ફોર્ટિસ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે અને વેન્ટિલેટર સપોર્ટ આપવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈપીએફ ધારકોને ઈપીએફઓની ચેતવણી. ઈપીએફ એ લોકોને ચેતવણી આપી છે કે પીએફ ભંડોળ ફક્ત વાસ્તવિક જરૂરિયાતો માટે ઉપાડવું જોઈએ. ઈપીએફ યોજના 1952 મુજબ લગ્ન, શિક્ષણ, બીમારી, ઘર ખરીદી કે બાંધકામ માટે પીએફ ઉપાડ માન્યતા છે. ખોટા કારણોસર ભંડોળ ઉપાડવાથી 3 વર્ષ સુધી ઉપાડ પર પ્રતિબંધ લાગી શકે છે. વ્યાજ સહિતની રકમ ચૂકવ્યા વગર નવું એડવાન્સ મંજૂર નહીં થાય. ઈપીએફઓએ કહ્યું છે કે તમારા ભવિષ્યનું રક્ષણ કરો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદથી તારાજી.
નવસારીના વાંસદા અને ચીખલી તાલુકામાં ભારે પવન સાથે વરસાદ થયો. ઠેર ઠેર તારાજીના દ્રશ્યો સામે આવ્યા. વૃક્ષો તૂટી પડ્યા, વીજળીના થાંભલા ધરાશાયી થયા અને વાહન વ્યવહાર અસ્થિર બન્યો. ચીખલીમાં સરકારી ગોડાઉનની દિવાલ તૂટી જતા અનાજના મોટા જથ્થાને નુકસાન થયું છે. જાહેર સ્થળો પર હોર્ડિંગ પણ વાવાઝોડાને કારણે જમીનદોસ્ત થયા છે. તંત્ર દ્વારા તાત્કાલિક સર્વે, સફાઈ અને રાહત કામગીરી શરૂ કરાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાવાગઢમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું. શક્તિપીઠ પાવાગઢ યાત્રાધામ પર ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. ભક્તોની ભીડને ધ્યાનમાં રાખીને મંદિરના દરવાજા સવારે 3:45 વાગે ખોલવામાં આવ્યા હતા. મંગળા આરતી પર એક કલાક વહેલા કરવામાં આવી. ભક્તો માતાજીના દર્શન માટે મોડી રાત્રિ જ પહોંચતા રહ્યા, જેના કારણે ડુંગર અને મંદિર પરિસરમાં જયઘોષ ગૂંજતા રહ્યા. ભક્તો અને યાત્રીઓ માટે મંદિર તંત્ર દ્વારા વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.